અરે પેલું ઘાસ પીવા આવી છે, પાણી ટેમે આપતું નહીં. અરે હું તો મારા આપણા વરમાં તો કાતરા કેટલા પડ્યા હતા, જાનવરને ઘાસ કાપી નાખવું હોય ને તો બહુ સંભાળી નાખે ને કે મારા જાનવર બીમાર થયો અત્યારે તો. હા, જો, ઘાસ તો સારી થયું છે આ સાલમાં, પણ પાણી વગર ઘાસ સુકાય. અરે, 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 હું જરા, લા, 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 જરા, લા, અલે, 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 ગો, અલે, ગો, અલે, ગો, અલે, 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 ગો, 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 અલે, ગો, અલે, ગો, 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 અલે, અલે, ગો. ગો, લે, ગો, લે, કેવડી મોટી ગો આવી છે. લે, હા, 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 હા. અલે, આ તો ગો હતી કે મજેર હતો, હું હતું.
અરે ભગત, ઓ ભગત, નીચો આવ, નીચો.
હા.
કેમ ટૂંપો ખાવા તર્યો છે?
અરે ટૂંપો ખાવા નથી ચડ્યો, મારી બેટી મોટી બધી ગો આવી છે. અરે જીભ લઈને ઉપર ચડ્યો છું હું.
તું આવ, નીચો આય, નીચો આય, અમે આયા છીએ.
ના ભાઈ, મારે નીચે નહીં આવું.
અરે આ જગતો ને મસરો બે આયા છે તારી ગોદ. અરે તું નીચો આય.
અરે પેલી મોટી મજર જેવડી ગો હતી.
અને મસરો અઠવાડિયાનું શાંતિ થઈ ગઈ આપણે તો.
મજા આવી ગઈ.
અરે નીચો આય ભગત, તું નીચો આય.
ના, તમે આ ઘાસમાં હું જો મું નહીં આવતો, આપણને લાગે છે બીક.
અરે આ જગતે વાદી હારી 300 ગોયો પકડી રાખી છે, તું વતાય ને ખાલી.
નીચે આવ, નીચે આવ.
નીચો. અરે ભગત, ભગત નીચે આય, નીચે આય, તું નીચે આય.
નીચે આવું.
અરે રે રે, ભગત કેવો બી ગયો છે, કેવો બી ગયો છે.
હા,
અરે રે, અરે અરે શાંતિ.
બાબો બી ગયો છે.
અરે
આ રસ્તે રસ્તે જો આ ગો છે, હું નહીં આવતો.
અરે અરે ભગત, આમ કેમ કરે છે તું?
અરે હું જીવ લઈને આવ્યો છું.
દેખાડવી તો પડે ને અમને.
તું દેખાડ, દેખાડ, કઈ ભાઈ, કઈ કઈ બાજુ ગઈ છે તું બતાય, પહેલા પેલા બતાય તું.
અરે આ તો મારા વાળા મને જોડીને મીના ખાશે, તમે જો.
અરે આ જગતો વાદી આવ્યો એટલે સમજી લે કે ગો ને અરે સારી 300 ગો પકડી છે અમે.
જગતા બાબો કેમ આટલો બીએ છે?
તે મારી તો
અરે તું મસરા ને પોક, અમારે ગમે તેવી ગો, અરે તારી જંગલની ગો હશે તોય અમે પકડીશું. તું બતાય
મજો રોય પકડી
લે,
ખાલી બતાય.
રાખીએ અમે.
તે મારી તો મારી તો.
તું મોરે થામ. અરે તું મોરે, કઈ બાજુ ગઈ છે બતાય. અરે ભગત, અરે આવરો મોટો બાબો થઈ ગયો, શું બીએ છે ગોથી, શું બીએ છે?
અરે બીક તો લાખી પગ બાથી થઈ હતી, જો આમ ખાઈ જાય મતી.
અરે જગ તો આવી ગયો એટલે સમજ ગઈ તારી ગો, તું બતાય કઈ
પેલી મોટી
ઓ ગઈ.
કઈ બાજુ ગઈ છે?
મોટા મજર જેવડી ગો હતી.
અરે મજર મજર શું કરે છે? અરે બાબા શું બીવાય છે? અરે આવરો મોટો બા થઈને તું મોરે થા, મોરે થા.
મોરે થા.
ઠીક કરતો.
કઈ બાજુ ગઈ છે બોલ?
આવો જઈશે.
હા, એટલે શું આમ હાચો બોલે છે ને?
સાચું બોલો, સાચું.
તું હાચો બોલે છે?
આ મારા જોવા લીહડા પડ્યા.
ઓ ઓ ઓ, અરે કા આવડો મોટો બાબો થઈને ગોથી બી છે. બતાય કઈ બાજુ ગઈ છે?
આમ જઈશે.
મસરો મસરો, અઠવાડિયાની શાંતિ કરી નાખવી છે આપણે તો. આખા કબીલા વાળાને પાલટી કરાવી નાખવી છે. આ બાબો બીએ છે, ગોથી બીએ છે.
આપણે તો આબુ નહીં, આપણે તો બીક લાગી.
બાબો ક્યાં ગયો? ઓ ભા, ઓ ભગત, આમની આવ, આમની આવ. અરે પણ આ જગતો અંગાત છે.
આપણે તો બીક લાગે છે.
અરે પણ જગતો અંગાત છે, શું બીએ છે?
અરે આ જોડી લઈને મને મારે માસી ખબર દે હે.
અરે જગતો, અરે જગતો વાદી આવ્યો એટલે તારો કોમ પૂરો થઈ ગયો. તું બતાય ને ખાલી કઈ બાજુ ગઈ છે, બતાય કઈ બાજુ ગઈ.
ઓ જઈશે અંદર, અંદર જઈશે ઘાસમાં.
અરે આમ ભગત તું હાચકલી ભાર્યો તો છે કે ગોતી ગો?
અરે ભાઈ સાચું બોલું છું હું, ખોટું નહીં બોલતો.
અરે ગોતી આવડો મોટો બાબો થઈને ગોતી બીવે છે. અરે ભગત મોરે થા ને કઈ. અરે મસરો, આ ઠેલો એ મૂકી દે, આ મોટો ઠેલો લઈ લે, આને ગો આવે તો આમાં પૂરી જ નાખવી.
અરે
અરે ભગત તમે શું બીયો છો?
અરે આ મૂક, ચલો આ મૂક.
અરે
અરે જગતો ને મસરો આયા એટલે સમજી લો તમારો કામ પૂરો થઈ ગયો. તમારી અરે બીજી એવી દહ ગોયો હશે તો એ પકડી રાખીશું. તું મોરે થા ભગત, મોરે થા, તું મોરે થા.
અરે મને તો વાયરા અડી ગયા છે.
અરે મસરો આવી રીતે હાથમાં નહીં આવે કો.
હું તો થાકી ગયો, ગો ગો કરીને ગો ક્યાં ગઈ? આ તો અહીં બેસું, થાકી ગયો.
અરે બાપલા,
થાકી ગયો, થાકી ગયો, ગોને ખોડી ખોડીને થાકી ગયો.
અરે હે મસરો, શું ગો ગો
બાપા ગો ગો ગો
આઈ, અરે આ મોટી મજોર જેવડી છે ગો.
કઈ ક્યાં ક્યાં? અરે
બાબા નોકલ બાબા.
અરે અરે ઉભો રે, ઉભો રે, ઉભો રે, ઉભો રે.
આઈ પેણી આઈ પે.
અરે પણ જગતો અંગાથે છે, શું બીએ છે તું એ? અરે આ બા નથી બીતો ને તું શું ના ગો
અરે વરજીથી મને ઓ પેલા જાળામાં, પેલા પોઠામાં.
કઈ બાજુ? અરે ક્યારના ફરીએ છીએ, કઈ દેખાઈ તો ના. અરે અરે જંગલી ગો છે, જંગલી.
અરે જગતા મોટી મજોર જેવડી જો ગો. હા, જંગલી ગો મજોર જેવડી.
હે બા, અરે હું શું જગતો છે અંગાથે, બી ના બી ના તું. અરે ભાઈ, અરે શું બીવે છે?
અહીંયા લીહોટા ભર્યા અહીંયામાં.
હા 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 હા. અરે પકડી ના રખાય.
હા મસરૂ.
હા જગતા.
કઈ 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 આગળ આવી ગો? કઈ આગળ?
આ ઠેલો પડ્યો ને ત્યાં.
ઠેલો પડ્યો ત્યાં આવી હતી?
હા.
અરે ક્યારના ફરક એવો એક કામ કરો.
હા, કેવું?
અરે સિંહને પાંજરામાં પૂરવો હોય ને તો બકરીને આગળ મૂકવી પડે.
હા,
તો જ આવે. હારી માણસને ખાય છે બહુ.
તો આ જંગલી ગોને પકડ્યા, બાબાને ત્યાં રાખી.
હા, બાબાને ત્યાં બેસાડીએ. બાબા, અરે બાબા તું સાંભળ. અરે
અરે બાબો જાય જાય જાય. અરે પકડ પકડ પકડ.
અરે ઉભો રે ઉભો રે એ બાબા.
અરે ક્યાં જાય?
એ ભગત, આ જગતો છે એટલે તારે તારે કામ પૂરું. અરે આ તું મસરાને ગોયો પકડી છે. અરે તમારે અઠવાડિયાનું કાન શાંતિ થઈ જાય.
પકડ પકડ.
અરે બાપા, અરે તને આ જગતા ઉપર વિશ્વાસ છે કે નહીં?
અલા તમે તો મને જોઈ જોઈને મહી નખાવો છો.
ભરોસો છે કે નહીં?
ના, મને વિશ્વાસ નહીં આવતો કોઈનો.
અરે જગતો વાદી આયો ને સાંભળ તું આમ અરે ભગત, આ જગતો વાદી આયો ને એટલે તને કાંઈ નહીં થવા દઉં.
મારા આ વાદી તો મને જોઈ છે ને. કઈ રીતે?
કાંઈ કાંઈ નહીં થવા દઉં. તું બેસ, તું બેસ. ગો આવશે એની ઘડી અમે દબોચી લે.
ત્યાં બેસ.
તું ગભરાય, તું શું કામ બીવે છે? ક્યાં હતી મસરૂ? અહીંયા આવી હતી, અહીંયા જ આવી હતી.
અહીંયા અહીંયા અમારો થેલો પડે અહીંયા.
ભગત અહીંયા બેસ, ભગત અહીંયા બેસ.
આ બધું હું મૂકીને ના દોડી હેડ્યો.
લે મસરૂ ઠેલો લઈ લે. ભગત અહીંયા બેસ. અમે અહીંયા જ હંતાઈ રહ્યા છીએ. તું ગભરાય, તું બેસ. અરે બાબા તને કાંઈ નહીં થાય, આટલી ઉંમર થઈ તારી, શું બીવે છે? ભગત બીતો નહીં, થોડોય બીતો નહીં. જગતો આવે એટલે તારો કામ પૂરો થઈ ગયો. આ ગોને તો આજ પકડ્યા વગર અમે જવાના નથી.
હા, નહીં બીવું તો.
તું અહીંયા બેસ, અમે અહીંયા જ હંતાણા છીએ, ઘાસમાં જ છીએ. ગો આવે એની ઘડી અમે દબોચી લઈશું. બેસ.
એટલે મારા મેલી નાહી ગયા છે ના તો છોકરીને દવા કઈ નાખી ને જો ભૂત આવશે ને તો નક્કી આજ તો આપણને પટી દેવાની છે.
આજ એને છોડવાની નથી. અમે તો અરે પેલો ભગત બીવે છે. અરે ભગત બેહી રે, બેહી રે.
અલા જગતા બચાય, અલા જગતા, અલા જગતા દબા, અલા તો જેલા વારી તો નાઈ ગયા, અલા મરી ગયા, અલા અલા
અરે અરે બા પકડી આરી એ ગો છે.
હારી ગો, હારી ગો, જંગલી ગો.
અરે પકડી રાખી જગતાના હાથમાંથી ક્યાં જાય?
અલા ચેવડી મજર જેવડી ગો છે.
મગર જેવડી ગો. અરે આને તો હાથ રાખ, મસરો ખોલ, ઠેલો ખોલ, ખોલ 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 ખોલ. અરે ના
અપા રે, આ તો ગો છે કે મજર છે? કેવડી મોટી છે. હા, તો મને બાથમાં ગાલી છે. આ તો રાતની મારી નાખવા ભાઈ.
પકડી જાને. બસ બસ બસ, હવે નહીં જાય, ચાલ.
એ જગતા, અલા શેના બખાડા થા હોય તને?
ઓહો, અરે ડાગાજી, આ બાબાને ગો મારવા આવી હતી, પકડી પકડી પડી.
અલા ડોહા પાસે થઈને પાપ કરાવે છે.
એ હું ચેવડી મોટી ગો છે મને.
અરે અરે મારી નાખ્યો હોત આ ભગત બી ગયો
મને મારી નાખો.
પણ આપણા વગડામાં ફરે જાય, તમને શું નડે છે?
તો.
અરે તમે આ તો ખબર પડે તમને કે હમણાં
અરે
માથે પડી ગઈ.
બાથે પડી હતી.
અરે
સાચી વાત.
સાચી વાત છે.
જગતો ના આવ્યો હોત ને તો આ ભા તમારો મરેલો પડ્યો હોત.
હા, એવું છે.
આ જુઓ, આ ચેવડી મોટી ગોતી મને ઘોઘલા વળગી તો જુआ નખુરિયા ભર્યા ભાળો.
ના ના, વાત સાચી છે યાર.
અરે તમારા ભાનો કિસ્મત કામ કરી ગયો તે જગતો અહીંયા આવી ગયો.
હા, અને હારું થયું હો પકડી.
મારી નાખો મને.
અરે
બાબાને ખાઈ જાત,
મને તો મહિનાથી ત્રાસ હતો.
આ બાબાને ખાઈ જાતે.
બે ત્રણ જણાને રાડ્યો કરી, પણ હું કીધું બકાવે છે.
બકાવે નહીં, આ ભા તમારો મરેલો પડ્યો હોત આજે, આ જગતો ના આવ્યો હોત.
તાજા તાજા છો ને.
અરે હું બધું છોડી નાખી દો ઘોઘલા ભોગળ્યા.
ના ના ના, હા, લો.
જંગલી કો, જંગલી કો હતી.
અરે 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 ભા, હવે શાંતિ થઈને
સાંજ થઈ.
હવે ના બીવાય.
હવે તારે જગતાને જે દેવો હોય દેજે, 2 દિવસ પછી આવશે પાછો જગતો આવશે.
ભલે ભલે હો, ત્યાં નહીં જાવ,
દવાખાને જવું છે તો જવું હોય તો કોઈ
અરે
ત્યાં નહીં
લઈ જાઓ.
ઓ ભગત,
જાવ.
હા,
ભાને કે જગતાને રાજી કરજે, 2 દી પાછો આવે.
રાજી કે જગતા તમે ઓનો જીવ બતાવે છે, રાજી નહીં કરે.
આ તો આ ગો પકડી છે ને એટલે જગતો અહીં ભો નહીં રે, મારે આખે કાફલો. અરે અઠવાડિયાનું મજા આવી ગયા છે મારે.
હા, ના ના, જો એ તો ભા રાજી કરશી હો.
હા હા,
કાકાજી,
હા
બા ગભરાતો નહીં હવે.
આ જો જગતો ના આવ્યો ને તો સોગાડજી હતા જ નહીં.
હા, ના ના, વાત સાચી છે. હો, લઈ ગયો લઈ.
આ ઘોઘળે વળગી જાય નહીં. પણ ચેવડી આ તો છે ઘો કહેવાય કે પેલો મજર કહેવાય, ચેવડો મોટો હતો, જંગલી આવે.
બરોબર, ત્રાસ હતો યાર. અને આ તો જંગલી ગો આવે, જંગલી એવી. ઓવે
હું તો પહેલી વાર જોઈ આવી ગો.
ઓ વાડ.
મસરો,
હા, તો જગતા કેટલો વજન છે આનો?
અરે આ તો જંગલી ગો છે, મોટી બહુ છે. અરે હારું કર્યો પેલા ભાનો કિસ્મત કામ કરી ગયો તે આપણે આવી ગયા.
એક અઠવાડિયું ચાલશે આપ.
અરે અઠવાડિયું મજા, આખો કાફલો જમી રહેશે આપણે તો.
મજા જમી રહેશે,
આને તો છોડવાની તો નથી.
મજા આવી ગઈ યાર. મારી નાખત હો પણ.